મહીસાગરના નલ સે જલ કૌભાંડમાં વધુ એક આરોપીની ધરપકડ. મહીસાગર જિલ્લાના બહુચર્ચિત નલ સે જલ યોજનાના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમની ટીમે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. લુણાવાડા વાસ્મો કચેરીના તત્કાલીન કર્મચારી અલ્પેશ પરમાર, જે લાંબા સમયથી ફરાર હતો, તેને અરવલ્લી જિલ્લાના સાઠંબા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ કૌભાંડમાં અગાઉ બે કર્મચારી અને ચાર કોન્ટ્રાક્ટરોની ધરપકડ થઈ ચૂકી છે, ત્યારે આ નવી ધરપકડથી તપાસ વધુ વેગવંતી બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આરોપી અલ્પેશ પરમારે આગોતરા જામીન મેળવવા માટે લુણાવાડા સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી, જે નામંજૂર કરવામાં આવી હતી. આ પછી તે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. સીઆઈડી ક્રાઇમની ટીમને બાતમી મળી હતી કે અરવલ્લી જિલ્લાના સાઠંબા ખાતે છુપાયો છે, જેના આધારે સર્ચ ઓપરેશન હાથ ધરી અને ટેકનિકલ આસિસ્ટન્ટ અલ્પેશ પરમારની ધરપકડ કરવામાં આવી હતી. આ કૌભાંડમાં ભ્રષ્ટાચારી એજન્સીઓ અને તેના ઇજારેદારોમાં ફફડાટ ફેલાયો છે. આ કૌભાંડમાં મહીસાગરના 620 ગામના લોકોને શુદ્ધ પાણીથી વંચિત રાખીને આશરે 123 કરોડ રૂપિયાની ઉચાપત કરવામાં આવી હોવાનો આરોપ છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા ભૂગર્ભમાં ઉતરી ગયેલા અન્ય આરોપીઓ અને કોન્ટ્રાક્ટરોને ઝડપી પાડવા માટે સઘન શોધખોળ ચલાવવામાં આવી રહી છે. આ ધરપકડ દર્શાવે છે કે સીઆઈડીની તપાસ ટૂંક સમયમાં જ અન્ય મોટા માથાઓ સુધી પહોંચી શકે છે અને આ કૌભાંડનો પર્દાફાશ સંપૂર્ણપણે થઈ શકે છે.